નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ સોળ ચાર બે હજાર પચીસને વાર બુધવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે જે ખેડૂતોએ જીરાનો સંગ્રહ કરેલ છે તે ખેડૂતો માટે સારા સમાચાર. તો જીરાના વાયદા બજાર અને હવે જીરું રાખવું કે વેચી નાખવું, સાથે જ ગુજરાતના તમામ માર્કેટની અંદર અત્યારે બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ખાસ કરીને જીરાની બજારમાં ભાવ આજે સ્થિર અને નરમ રહ્યા હતા અને વાયદા બજારમાં ભાવ વધીને બંધ રહ્યા થયા હતા, પરંતુ હાજર બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી અને આગામી દિવસોમાં જીરાની બજારમાં વેપારો કેવા થશે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. અને જીરાના વેપારીઓ પણ કહે છે કે જો નિકાસના વેપારો આવશે તો બજારને ટેકો મળશે અને એ સિવાય ખાસ કોઈ વેપારો થાય તેવા સંજોગો પણ દેખાતા નથી. અને જીરામાં મોડી સાંજે નિકાસકારોને ભાવમાં આજે પચાસ રૂપિયાનો ઘટાડો થતો. જો વાયદા બજાર ઘટશે તો યાર્ડમાં પણ ભાવમાં થોડા નીચા આવે તેવી ધારણા છે. અને આજે વાયદા બજાર એકસો ને નેવું રૂપિયા વધીને ચોવીસ હજાર પાંચસો ને નેવુંની સપાટી પર બંધ રહ્યા હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે.
કાલાવાડ બે હજાર સાતસોથી ચાર હજાર આઠસો ને પાંસઠ રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર આઠસો ને એકત્રીસ રૂપિયા, જામનગર બે હજાર આઠસોથી ચાર હજાર ને આઠસો રૂપિયા, મહુવા ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર ને પંદર રૂપિયા, જુનાગઢ ચાર હજાર બસોથી ચાર હજાર સાતસો ને સિત્તેર રૂપિયા, રાજકોટ ત્રણ હજાર નવસો એકાવનથી ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા, જેતપુર ચાર હજાર બસો પચાસથી ચાર હજાર આઠસો ને ત્રીસ રૂપિયા, બોટાદ ત્રણ હજારથી ચાર હજાર નવસો ને પાંચ રૂપિયા, અમરેલી બે હજાર છસો પચાસથી ચાર હજાર નવસો ને વીસ રૂપિયા, જસદણ ચાર હજાર પચાસથી ચાર હજાર આઠસો ને પચીસ રૂપિયા.